સાધુ સાથે પ્રેમ થઈ જાય છે આ છોકરીને. વિડીયોની અંદર જોજો અને જો બને તો છેલ્લે સુધી જોજો, કારણ કે આખી હકીકત જોવા મળી શકે છે. હવે આ વિડીયોની અંદર જુઓ કે હાલમાં મહાશિવરાત્રિ ચાલી રહી છે. જુનાગઢની અંદર સૌથી મોટો મેળો ભરાય છે અને ત્યારે ઘણા બધા સાધુઓ પણ આવતા હોય છે. ત્યારે આ સોશિયલ મીડિયામાં ગઈકાલનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર એક સાધુ છે અને સાધુની બાજુમાં, એટલે કે સાધુની સાથે એક મિત્રો છોકરી છે. ઇન્સ્ટાગ્રામની અંદર લોકો કોમેન્ટ કરે છે કે જે આ સાધુ છે આ છોકરીને લઈને ભાગી ગયા. આ જે છોકરી છે તેને મિત્રો સાધુ સાથે પ્રેમ થઈ ગયો છે. ખુલ્લે આમ મિત્રો તમે વિડીયો જોઈ શકો છો, એવું લોકોનું કહેવું છે. અને કોમેન્ટની અંદર પણ લોકો કહે છે કે સાધુને સાથે આ જે દીકરી છે, આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને પ્રેમ થઈ ગયો છે. અને શું ખરેખર વાત સાચી છે? અને મિત્રો સૌથી મોટા સમાચાર તો એ છે કે આ છોકરી આપણા દેશની નથી, વિદેશી છોકરી છે. ત્યારે મિત્રો હાલમાં આ વિડીયોની અંદર હકીકત અને આ વિડીયોનું જે સાચું કારણ છે એ કોઈ સામે નથી આવ્યું, પરંતુ આપણે જાણીએ કે આ કોણ છે છોકરી અને કોણ છે આ સાધુ. સૌપ્રથમ વાત કરીએ તો કોમેન્ટની અંદર જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ લોકો આ વિડીયોની નીચે કોમેન્ટ કરશે તેમનું ગામ, નામ અથવા તો નામ અને તાલુકો, જો તમારું ગામ શક્ય ના હોય તો તમે તાલુકો લખી શકો છો. અને ત્યારબાદ જે આવનારો નવો વિડીયો આવશે તેની અંદર લાઈવમાં તમારું નામ બોલવામાં આવશે, ગામ બોલવામાં આવશે. અને જો તમે કોઈ ક્રિએટર હોય, વિડીયો બનાવતા હોય અને વ્યૂ ના આવતા હોય તો ખાસ કરીને તમારી ચેનલનું નામ લખી નાખજો, એ ચેનલથી કોમેન્ટ કરજો, જેથી આવનારા વિડીયોની અંદર ફ્રીમાં પ્રમોશન તમારી ચેનલનું પણ થઈ શકે છે. હવે આપણે વાત કરીએ કે આ વિડીયોની આખરેકાર હકીકત શું છે, આ સાધુ છે આ ક્યાંના છે અને શું ખરેખર આ જે છોકરી છે તેને પ્રેમ થઈ ગયો છે કે પછી કોઈ ફેક હપ્પા છે, આપણે બધું આ વિડીયોની અંદર જાણી લઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો. હાલમાં ચાલી રહી છે મહાશિવરાત્રી અને આપણને ખબર છે કે ગુજરાતની અંદર સૌથી મોટો મેળો ભરાય છે જુનાગઢની અંદર અને ત્યાં ઘણા બધા સાધુઓ આવે છે. ત્યાંથી મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા સાધુઓના વિડીયો વાયરલ થયા છે. ઘણા સાધુઓ ચમત્કાર કરતા હોય છે અને ખરેખર ઘણા સાધુઓની જે તમે વિડીયો જોયો હશે કે કાન છે એ કાનની અંદરથી મિત્રો પાણી વહેવા લાગે છે અને લાઈવમાં બતાવે છે, ત્યારે ઘણા લોકોનો ચમત્કાર થાય છે, ઘણા લોકો વિડીયો બનાવે છે. હવે આ સાધુનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ સાધુની સાથે એક મિત્રો છોકરી છે. આ છોકરી કોણ છે એનો ખબર નથી. અને વાત કરીએ કે શું ખરેખર આ છોકરીને સાધુ સાથે પ્રેમ થઈ ગયો છે, તો મિત્રો હાલમાં તો સોશિયલ મીડિયા દ્વારા અને ઇન્સ્ટાગ્રામની અંદર લોકો કોમેન્ટ કરતા જ હોય છે કે આ દીકરીને છે આ પ્રેમ થઈ ગયો છે, પરંતુ મિત્રો ઓફિશિયલી કે પછી કોઈ એકદમ સાચું કારણ સામે નથી આવ્યું કે પ્રેમ થઈ ગયો છે. હવે મિત્રો એવું ના હોય કે જો સાધુ સાથે એક દીકરી હોય તો તેને પ્રેમ જ હોય. મિત્રો એ સાધુની પણ દીકરી હોઈ શકે છે અને તેમની બહેન પણ હોઈ શકે છે. આપણે ડાયરેક્ટ કોઈને ના કહી શકીએ કે ભાઈ પ્રેમ થઈ ગયો છે, પરંતુ લોકો કહે છે કે આ દીકરી છે આ આપણા દેશની નથી, વિદેશી છે. તો શું ખરેખર આ દીકરી વિદેશી છે એનો મિત્રો આપણી પાસે કોઈ માહિતી નથી કે વિદેશી છે, પરંતુ થોડો થોડો આપણને અંદાજ લગાવીને કહી શકીએ, કારણ કે આપણા દેશની અંદર આવી દીકરીઓ ઓછી જોવા મળે છે, એટલે આ જે દીકરી છે આ વિદેશી હોઈ શકે છે. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો કે જે આ દીકરી છે આ આપણા દેશની તો નથી લગભગ તો, પરંતુ જે સાધુ સાથે તમે વિડીયો જોઈ શકો છો કે વિડીયો વાયરલ થયો છે. આ મિત્રો વિડીયો જે છે તે દીકરીને આ જે સાધુ સાથે પ્રેમ થયો હશે કે પછી ખાલી મનોરંજન માટે અને જે સાધુ છે ખાલી મનોરંજન અને લોકોને દેખાડવા આવું કરી રહ્યા છે? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો. હજુ સુધી અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો નથી કર્યું તો જય ગોગા શોર્ટ કરીને આપણું સરસ મજાનું એક પેજ છે, જેની અંદર લગભગ 5000 લોકો જોડાવા આવ્યા છે. તો તમે પણ ફોલો કરી નાખો, ત્યાં તમને સૌથી શ્રેષ્ઠ પોસ્ટો જોવા મળે છે. લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે હતો. આપેલી માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે. ફક્ત ને ફક્ત એન્ટરટેનમેન્ટ એટલે કે મનોરંજન માટે વિડીયો બનાવવામાં આવેલો હતો. મળીએ આપણે એક જોરદાર નવા વિડીયો સાથે.
ત્યાં સુધી આપ સર્વે મિત્રો દિલથી ખૂબ ખૂબ આભાર.
ત્યાં સુધી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી નાખજો.
આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે.
તમારું નામ અને ગામ ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા વિડીયોની અંદર વિનર કરીશ.
ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ દિલથી આભાર. જય ગોગા મહારાજ, જય વડવાળા, જય ગણપતિ.